Rajkot શહેરમાં નવું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનતા શહેરના મધ્યમ ભાગમાં આવેલું જૂનું એરપોર્ટ વ્યવહારિક રીતે બંધ થઈ ગયું છે અને આથી હવે તે વિસ્તારમાં ગાડીવેલ, જાડી અને ઝાખરા અને વિવિધ જંગલી જાનવરોનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં સાપ, નોડિયા અને ઉંદરોની પણ સંખ્યામાં ભારે વધારો નોંધાયો છે, જે આસપાસના રહેણાંક સોસાયટીઓમાં ઘૂસી જઈને નાગરિકો માટે મોટી સમસ્યા પણ ઊભી કરી રહ્યા છે. આ જૂના એરપોર્ટથી દિવાલની આસપાસના પંદરથી વધુ રહેણાંક સોસાયટીઓ આવેલી છે. સ્થાનિક નિવાસીઓને જણાવ્યું છે કે ક્રોબાસ ક્રોબા સહિતના વૈશ્વિક સાપના વીડિયો પણ સામે આવ્યા છે. યોગેશ્વર પાર્કમાં થોડા દિવસ પહેલા જ એક કોબરા ઘરમાં ઘૂસી ગયો હતો અને જેથી લોકોમાં પણ ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું.
એરપોર્ટ આવેલું છે. એરપોર્ટ અત્યારે બંધ થઈ ગયું છે. એરપોર્ટ હતું ત્યારે પણ ભયંકર ત્રાસ તો હતો જ નાગને ડીપ આપણે નોળિયાનો ને એનો. હવે નાગ નોળિયા હોય એટલે ઉંદર પણ એટલો ત્રાસ હોય. સોસાયટીમાં અમારી સાર્વજનિક જગ્યાઓની જે જગ્યા છે ત્યાં અમારું સરસ મજાનું મંદિર આવેલું છે. એ ઉપરાંત અવારનવાર ઉત્સવોને એ બધું થતું હોય છે, જ્યારે ત્યારે પુષ્કળ માણસો ભેગા થતા હોય છે. આવા સમયે એકાએક નાગ દેવતાના દર્શન થાય અને ભાગાભાગી થઈ જાય, આવી પરિસ્થિતિમાં અમે લોકો જીવી રહ્યા છીએ. ઘણી વખત તો મંદિરના ઓટા ઉપર નાગ દેવતા બેઠા હોય એવી પરિસ્થિતિ અમે જોયેલી છે.
મંદિર છે, બહુ જ સરસ મંદિર છે. બધા ત્યાં દર્શન કરવા સવારે સાંજે જ આવે. બાળકો ત્યાં રમવાવાળા છે, પણ ત્યાં બાજુમાં જ એરપોર્ટનું આવેલું છે, ત્યાં અત્યારે તો બંધ છે. તો ત્યાં ખૂબ જ વેલા અને ઝાડી ઝાખરા ને એવું બધું બહુ થયેલું, એટલે બહુ જ ગંદકી થયેલી છે. ત્યાં નોળિયા, સાપ એ બધું નીકળે છે, એટલે મંદિરમાં આવે છે. મંદિરમાં અમે જઈ શકીએ બહુ પરિસ્થિતિ, બાળકો બીવે, વૃદ્ધોને બેસાય એવી નથી પરિસ્થિતિ. તો એનું કંઈક કરો તો વધારે સારું રહે.